તો બધાને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે સવાર સવાર સાંજ પડી ગઈ છે, સવારમાં નહીં સાંજ પડી ગઈ છે અને આપણે અત્યારે નીકળી રહ્યા જવાનું છે રાજસ્થાન રણુજા દર્શન કરવા માટે. તો મિત્ર બધા આવે છે, આવી એટલે આપણે એ લોકોની વાટ જોઈ રહી છીએ. અત્યારે એ લોકો આવે છે, આવી રીતે લઈને નીકળવાનું છે. બે જણાને અહીંયાથી લેવાના, ચાર જણા વિસનગર. તો બને રહેજો આપણા બ્લોગમાં. નીકળીએ છીએ, લોકો આવે એટલે ત્યાં સુધી આપણે એની વાટ જોઈએ. તો ફાઇનલી ગાઈઝ પાલનપુર પહોંચી ગયા છીએ અને જમવાની તૈયારીઓ કરીએ તો જમી લઈએ. હોટલ છે, તો જમવા માટે ઊભા છીએ. તો ફાઇનલી ગાઈઝ જમવા માટે
ચપાતી વાળી, તંદૂરી નહીં.
બધી ચપાતી ચપાતી
वाले कितने लोग हैं भाई?
બોલ.
अरे हिंदी में बात करना तो मैं
હા, લે પોણી નું કે પોણી કે બિસ્લેરી કે ને.
હા, પાપડ મસાલા પેલો મંગાવો, મસાલા વાળો.
બિસ્લેરી.
મસાલા બે વચ્ચે એક ચાલે.
ચમ બિસ્લેરી?
તીન મસાલા પાપડ. હા, તો એવું કર. બે મસાલા પાપડ, એક રૂમાલી.
એ હા.
શું બોલે?
એ હા.
એ ભાઈ એ કન્ફ્યુઝ થઈ ગયા.
લંબા લોસ.
मेरे को समझ में आ रहा है तुम क्या बोल रहे हो।
એ હારું
नहीं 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 चलेगा।
ફાઇનલી ગાઈઝ જમવાનું આપણા તો બધાએ જમવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. જો કાજુ ભૈયા સબ્જી મંગાવી દીધી. ફાઇનલી મિત્રો આપણે જમવાનું જમી લીધું છે અને હવે અહીંયાથી નીકળીએ. આપણે અહીંથી શિરોઈવાળો રોડ પકડવાનો છે, તો અહીંયાથી નીકળીએ. એ લોકો જમીન આવી છે તો જમી લો, એટલે પછી અહીંયાથી આપણે નીકળી જઈએ. આપણે જમી લીધું ફાઇનલી. તો આવીએ તો દીને વેઇટ કરીએ.
તો મિત્રો, રાતના અગિયાર વાગી ગયા છે ને આપણે ઊભા રહ્યા છીએ અત્યારે સીએનજી પુરાવા માટે. તો જુઓ, ગુજરાતનો પંપ છે એટલે સીએનજી પુરાય છે અહીંયા. ચલો, પૂરું ગેસ પુરાઈને પછી આપણે નીકળીએ. મૂકવાનું.
એટલે ગીતો વગાડો કે યાર, થોડું ટાઈમ પાસ થાય યાર. એટલે સચિન મેઘજી ભાઈ બંધ ઊંઘી ગયો લે હાલ ના હાલ. પાછા બી કીધું.
તો ફાઇનલી ગાઈઝ, રાતના ત્રણ વાગી ગયા છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઓમબરના, જે પાલી હાઈવે પર રોડ ઉપર આવેલું છે, બુલેટ બાબા કહેવાય છે. જો, ત્યાં પહોંચી ગયા છીએ અને રાતના જો રાતના વાગી ગયા છે ત્રણ. હવે આપણે અહીંયાથી દર્શન કરી નીકળવાનું છે રામદેવરા માટે. તો બનાવી રહેજો મિત્રો બ્લોગમાં. હવે સીધા આપણે મળશું સવારે.
मेरे तो खींचो भाई, आदेश मेरी खींच।
મેરી મેરી ખીચ.
अबे यार
એ ગ્રુપમાં પાછળ.
ચપ આઈ જા આઈ જા, હવે આઈ જા ગ્રુપમાં.
રાહુલભાઈ, ઠંડી પડે છે કે નહીં પડતી?
અરે ફૂલ ઠંડી પડે સર, આવો તો આવજો આટલે.
આ તો બેલ વગાડ દો, બુલેટ બાબાને જગાડ દો કે યાર. એ હા
આવતા જ નહીં.
भाई जो भी आ रहा है सोच समझ कर आना है ना, बहुत ठंड है भाई, पूरी तैयारी के साथ आना है इधर।
હા,
हम लोग तो बिना तैयारी के आ गए हैं।
ફૂંક મારજો, મોઢામાં ફૂંક માર.
क्या हाँ भाई, आइस निकल रही है भाई।
જો હા ગાય, હવે મૂકીએ છીએ કારણ કે જો હાથ થથરે છે એટલે આપણે પોખરણ પહોંચી ગયા છીએ. હવે રણુજા આપણે દસ કિલોમીટર બાકી છે અને અહીંયા ચા પાણી કરવા માટે ઊભી રાખી છે હોટલ. તો ભાઈ, તે રાતમાં કેવું રહ્યું કહો?
મજા ના આવી, પણ ગાડીમાં સારું હતું વાતાવરણ.
હા હા, ગાડીમાં હોય તો મિત્રો તમે જુઓ છો કે એટલો બધો ઠાર પડ્યો હોય અને કોસાવો પડ્યો હોય, બહુ હેરાન થયા, પણ ફાઇનલી પહોંચી ગયા છીએ.
ગાડીમાં સારું હતું.
તો ત્યાં જઈને નાહી ધોઈ ફ્રેશ થઈ બાબા બાબાનું દર્શન કરી આવીએ, પછી નીકળીએ આપણે જેસલમેર માટે. તો બનાવી રહેજો બ્લોગમાં મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે રણુજા પહોંચી ગયા છીએ. અત્યારે જુઓ, બધા નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે બાબારીના દર્શન કરવા માટે.
Jay babari.
સવારમાં ચાર વાગે થોડો ફોગ મળ્યો હતો અમને, એટલે બહુ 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 હેરાન થયા હતા, પણ ફાઇનલી આપણે રણુજા પહોંચી ગયા છીએ. નહીં ધોઈને ફ્રેશ થઈ હવે જઈએ છીએ આપણે સ્પેશિયલ દર્શન કરવા માટે. તો બધા ફ્રેશ થઈ ગયા છે, જુઓ રેડી.
Hello, good morning.
અમારા આ ઓર્ગેનાઇઝર છે આ ટ્રીપના, આ રાહુલભાઈ અમાર.
અમે એકાઉન્ટર.
તો અહીંયા આપણી ગાડી પડી છે, તો જઈએ દર્શન કરવા માટે. તો બનાવી રહેજો મિત્રો આપણા બ્લોગમાં. ભાઈ, ખટકો રાખો, ખટકો રાખો યાર. એક તો થોડા લેટ તો પડી જ જઈએ દર્શનમાં. હે હેડી હેડી દરવાજો આવો.
અને દરવાજો રાખો.
તો મિત્રો, આપણે બજારમાં પહોંચી ગયા છીએ. હવે મંદિર પહોંચવાની તૈયારી છે. બધા ચાલતા ચાલતા જોઈશું, દર્શન કરી લઈએ પહેલાં. ટ્રાફિક ઓછું છે આજે, પૂનમ છે પણ ટ્રાફિક બહુ ઓછું. તો મિત્રો, બાબારીના ધામે પહોંચી ગયા છીએ અત્યારે. જોઈ લો, તમે જોઈ શકો છો, થોડું થોડું ટ્રાફિક મળ્યું છે. પાછા બધા માણસો છે આપણા. તો મિત્રો, આપણે બાબારીના ધામે પહોંચી ગયા છીએ, જોઈ લો. તો કમેન્ટમાં લખજો બધા જય બાબારી, અને તમને દર્શન કરાવી દઈશ. મિત્રો, જોવા લાઈનમાં ઊભા છીએ દર્શન કરવા માટે. લાઈવ દર્શન બાબારીનું. મિત્રો, દર્શન કરીને તો આપણે બહાર નીકળી ગયા છીએ. હવે ખરીદી કરવાની, તો થોડી ખરીદી કરી દઈએ અને ખરીદી કરીને પછી આપણે નીકળવાનું છે જેસલમેર માટે.
ગાડી તો કરવી પડશે જ ભાઈ.
ચલો, થોડી ખરીદી કરીએ, તમે બતાવીએ આગળ. અને હા, જોઈ લો ભાઈ, ખરીદી કરવાની ને. તો મિત્રો, થોડી ખરીદી કરી અને પછી આપણે નીકળીએ જેસલમેર. કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં મિત્રો. તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ બધા અને હવે ઉપર છીએ, જોઈ લો.
એ અમારા કેબલની ઇજ્જત આટલી જ તમારે.
દર્શન કરીને આવી ગયા. તો બાબાજીનું દર્શન કરી દીધું ને, એક નંબર ને.
હા ભાઈ, દર્શન થઈ ગયા, જબરજસ્ત.
મારા ફોનમાં આવી ગયો.
બાબાજી તમારી મનોકામના પૂરી કરે.
મારા ફોનનું મારા ચાર્જર જ આવું હતું.
મિત્રો, હવે નીકળીએ આપણે જેસલમેર માટે.